ચોરવાડમાં ચોરીની ઘટના બનતા એમએલએ વિમલ ચુડાસમા મેદાને. કોંગ્રેસ એમએલએ વિમલ ચુડાસમાએ જૂનાગઢ જિલ્લા પોલીસ વડાને પત્ર લખ્યો, જ્યાં ચોરવાડમાં ચોરીની ઘટનાઓને લઈને પત્ર લખવામાં આવ્યો છે. સ્પેશિયલ પોલીસ ટીમની માંગ કરી છે. તાત્કાલિક ધોરણે ચોરીની ઘટનાઓ પર રોક લાગે એ બાબતે પગલાં લેવા માંગ કરી છે વિમલ ચુડાસમાએ.
જુનાગઢ જિલ્લાના એસપી શ્રીને પત્ર લખેલું છે કે તાત્કાલિક ધોરણે ચોરવાડના પીએસઆઈ દ્વારા તો આ ચોર પકડવામાં જે ચોર પકડી ન શકાણો ત્યારે આપ એક સ્પેશિયલ ટીમ ત્યાં મૂકવામાં આવે, જેનાથી તાત્કાલિક ધોરણે ચોર પકડવામાં આવે અને ચોરવાડના લોકો શાંતિથી રહી શકે, કારણ કે આખી આખી રાત જાગે છે. કારણ કે ગમે ત્યારે અને રાત્રે રાત્રે પથ્થરમારો પણ ખૂબ પ્રમાણમાં થાય છે લોકોના ઘર ઉપર. આવી અવારનવાર લોકોને રજૂઆત, લોકોએ ચોરવાડના પીએસઆઈને રજૂઆત કરી, છતાં પણ એક મહિનાથી લોકો થાકી અને મને જાણ કરવામાં ત્યારે જુનાગઢ જિલ્લાના એસપીશ્રીને મેં જાણ કરી પત્ર દ્વારા કે તાત્કાલિક ધોરણે એક સ્પેશિયલ ટીમ મોકલવામાં આવે અને આ ચોરને પકડવામાં આવે, જેથી ચોરવાના લોકો શાંતિથી રહી શકે.